દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ છે, કેમ કે આપણા બ્લોગ જોઈએ તો જોતા બધા મજામાં જ હોય છે. અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર? સવારના 7. તો હવે અત્યારે આપણે શું કરવાનું ખબર હે? સૌથી પહેલાં દર્શન કરવા જવાના હોય. ચાલો પહેલાં દર્શન કરતા આવીએ, પછી કંઈક કરવાનું છે. જોતા રહેજો બ્લોગ વીડિયો. આપણે પહેલાં દર્શન કરતા આવીએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા 7 અને અત્યારે હવે આપણે શું કરવાનું? 7 ને 5, સોરી, 7 નહીં, 7 ને 5, my mistake. અત્યારે હવે આપણે ફટાફટ આપણે દર્શન કરતા આવ્યા. દર્શન હજી થોડાક બાકી છે, કેમ કે ત્યાં મમ્મી થોડુંક કરે છે, કેમ કે આજે છે બીજ. બીજ હોય એટલે રામદેવ પીરનું સ્થાપના કરે છે ને બધું કરે છે, બરોબર. મમ્મી કરી લે ફટાફટ, શણગારીને બધું કરી લઈએ, દીવો બીવો કરી લઈએ, પછી આપણે દર્શન પાછા કરવા જવાના છે. અત્યારે આપણે લેસન કરવાનું છે, ફટાફટ લેસન કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ લેસન કરી પછી. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 8 નહીં, 8:15, એટલે 8:15 થઈ ગયા, બરોબર. તો અત્યારે હવે આપણે બેગ તૈયાર થઈ ગયું, જોઈ લે, હા છે ને. તો હવે આપણે જવાનું ડાયરેક્ટ ટ્યુશન બાજુ. તો ચાલો ટ્યુશનમાં જઈ આવી, પછી મળીએ ટ્યુશનમાં આવ્યા બાદ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? અત્યારે વાગવામાં થઈ ગયા 10:30 અને અત્યારે આપણે રેડી થઈ ગયા, રેડી થઈ ગયા નહીં, આપણે ટ્યુશનમાંથી આવી ગયા ઘરે, પછી રેડી થઈ ગયા જમવા માટે, બરોબર. ચાલો હવે આપણે ફટાફટ જમી લઈએ, જમવાનું થઈ ગયું છે ભાઈ. ચાલો જમી લે ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. અને એક ગુડ ન્યૂઝ છે એ તમને હું પછી કહીશ. તો વ્લોગ બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળીએ જમી લીધા બાદ. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા 11:30 અને અત્યારે આપણે જમી લીધું ને થોડીક વાર બેઠા હતા, બરાબર. તો હવે આપણે અત્યારે શું કરે ખબર? અત્યારે આપણે લેસન કરવા જવાનું અને આપણે ગુડ ન્યૂઝની કંઈક વાત કરી હતી ને, ગુડ ન્યૂઝ હું કહી દઉં. જોઈ લ્યો, આ આપણે શોર્ટ્સ વીડિયો હમણાં મૂક્યો રવિવારે, કેટલા વ્યૂ? 1K ટપી ગયો છે. અને આજે થયો મંગળવાર, બરોબર છે. કેટલા વ્યૂ બે જ દિવસમાં છાપ્યા? 1062 વ્યૂ, બરોબર. તમારા સપોર્ટથી ભાઈ આ બધું થાય છે. આવા નવા વીડિયો અમે બનાવતા રહેવું, તમે અમને સપોર્ટ કરતા રહેજો. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30. તો ચાલો આપણે હવે લેસન કરવા જઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર? 1 વાગવામાં થઈ ગયો અને અત્યારે હજી આપણે ખાલી ચોપડા જ પેક કર્યા. તો અત્યારે હવે ફટા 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 ફટ ફટાફટ કપડાં બદલાવાના છે.
તો ચાલો ફટાફટ કપડાં બદલાવી લઈએ, પછી તમને મળું થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને બ્લોગ વિડીયો જોતા રહેજો આગળ આગળ. અને અત્યારે આપણે ફટાફટ કપડાં બદલાવી લઈએ. મિત્રો, અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ એકદમ અને અત્યારે વાગવામાં થઈ ગયા 1:10. તો હવે આપણે અત્યારે બેગ ઉપાડીને ભાગાય સીધું સ્કૂલે. તો ચાલો હવે સ્કૂલે જઈ આવી, સ્કૂલે જઈ આવ્યા પછી મળીએ, પછી આપણે કંઈક કરશું. તો વ્લોગ વિડીયો બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પાછી. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 6:15 અને અત્યારે આપણે સ્કૂલે બે આવી ગયા અને કપડાં બદલાઈ લીધા છે. તો અત્યારે આપણે ફટાફટ મોબાઈલ આ પકડી આમ કરી ખોલી અને વિડીયો એડિટ કરવાનો. ચાલો વિડીયો એડિટ કરી નાખીએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 7:30. તો અત્યારે આપણે શું કરવાનું ખબર? હવે આપણે અત્યારે લેસન કરવાનું અને અત્યારે જ જમી લીધું અને એડિટિંગ થોડું થયું છે અને થોડુંક બાકી રહી ગયું. એનું રીઝન બહુ લાંબુ છે કે એને લોક જે વિડીયોમાં જે મોબાઈલમાં શૂટ કર્યો હતો ને એ મોબાઈલ મારા પપ્પા પાસે છે અને એની અડધી ક્લિપ્સ આવી નથી. તો આજે નહીં, આવતીકાલે આવશે વિડીયો. અત્યારે વાગવામાં થઈ ગયા 7:30. તો ચાલો આપણે અત્યારે લેસન કરવા બેસી જઈએ. લેસન કરી લે પછી મળીએ થોડી કઈ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો બ્લોગ વિડીયો બન્યા રહેજો. ફટાફટ આપણે વાંચી લે, સોરી લખી, વાંચી લખી કરી બે કરી લે બસ. ચાલો બે કરી લે પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા કેટલા ખબર હે? 9. અને અત્યારે આપણે લેસન થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. અને હવે આપણે શું કરવાનું ખબર હે? હવે આપણે આવતીકાલે મળીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો મળીએ સવારે. મિત્ર, ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સવાર પડી ગઈ છે અને અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? અત્યારે વાગવામાં થઈ ગયા 8:15. તો ચાલો પહેલાં આપણે દર્શન કરતા આવીએ, પછી મળીએ થોડીક જ વારમાં, કારણ કે દર્શન તો કરવા જ છે. ચાલો દર્શન કરતા આવીએ, પછી મળીએ થોડીક જ વારમાં.
મિત્રો, અત્યારે આપણે દર્શન કરી લીધા અને અત્યારે અહીંયા બેગ પર તૈયાર કરી લીધું, બરોબર છે? આ બેગ રહ્યું ને આ સ્વેટર રહ્યું. સ્વેટર પહેરી, બેગ લઈ અને વહી જવાનું ટ્યુશનમાં, કેમ કે અત્યારે વાગવામાં થઈ ગયા 8:30માં 5ની જ વાર છે. તો ચાલો આપણે ફટાફટ જઈએ ટ્યુશનમાં, ટ્યુશનમાં આવ્યા બાદ તમને મળીએ, બરોબર છે? ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો આપણે ફટાફટ ટ્યુશનમાં જઈએ, પછી મળીએ ટ્યુશનમાં આવ્યા બાદ. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? અત્યારે વાગવામાં થઈ ગયા 10:30 અને અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને અત્યારે હવે આપણે શું કરવાનું? તો કે અત્યારે હવે આપણે જમવાનું છે, ફટાફટ જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા 11:15 અને અત્યારે આપણે જવાનું છે વાંચવા માટે. ચાલો વાંચી લે ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પછી વાંચી લીધા બાદ, કેમ કે વાંચવું જ પડે ને, પરીક્ષા આવે. ચાલો ફટાફટ વાંચી લે, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 12:10 અને અત્યારે આપણે વાંચવાનું થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. તો અત્યારે હવે આપણે ચોપડા પેક કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 5:45 અને અત્યારે હવે આપણે આવી ગયા છીએ ઘરે. અને આવતીકાલે કાંઈક છે અલગ, તો એનો વ્લોગ શૂટ કરીશ તો જ કરીશ, નકર શોર્ટ્સ વિડીયો એટલે મિની વ્લોગ્સ બનાવી, બરાબર? એ ગમે એક બનાવીશ, તમને અપડેટ મળતી રહેશે, બ્લોગ વિડીયો આવતા રહેશે, જતા રહેજો બ્લોગ વિડીયો. અને અત્યારે હવે આપણે જવાનું ફટાફટ કરવાનું છે કપડા ચોપડા ફટાફટ, ચોપડા નહીં, ચોપડા ચોપડા નહીં, કપડા બદલાવાના છે. ફટાફટ ઘરના વેશમાં આવી જાય, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે આપણે કપડાં બદલાવી લીધા છે, તો હવે અત્યારે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે આપણે વાંચવા જવાનું છે. ચાલો ફટાફટ વાંચી લઈએ, પાછી મળ્યા થોડીક જ વારમાં. અને આજે તો વ્લોગ આવવાનું બને જ છે ભાઈ, આજે બુધવાર છે ને આજે વ્લોગ તો નાખવો જ છે, વિચાર તો છે, પણ એડિટિંગ થાય તો, કેમ કે એડિટિંગ હજી થોડુંક બાકી છે, તો એ થોડુંક કમ્પ્લીટ કરશું થોડીક વાર પછી. અત્યારે હવે આપણે જઈએ છીએ તરત વાંચવા માટે. ચાલો વાંચી લે, પાછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 7:30. તો અત્યારે આપણે હવે જઈ રહ્યા છીએ કઈ બાજુ? તો કે દુકાન જઈએ છીએ. તો ચાલો દુકાને જઈએ, પછી મળીએ દુકાને દેવા બાદ. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? 8:30 થઈ ગયા અને અત્યારે આપણે થોડીક વાર આવીને બેઠા અને અત્યારે અહીંયા એડિટિંગ કરવી હજી. ચાલો ફટાફટ એડિટિંગ કરી લે, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા કેટલા ખબર? 9:30. અત્યારે હવે આપણે ઘરે જઈએ. ચાલો ઘરે જઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે હું દુકાનેથી ઘરે પહોંચી ગયો ને અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? 9:30 ને માથે દસક કા પાંચક મિનિટ થઈ છે. અને અત્યારે મમ્મી, શું જમવાનું?
શાક ને રોટલી.
તો હાલો.
હાલો.
તો ચાલો આપણે જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે જમવામાં શું છે દેખાડી દઉં, દેખાડી દઉં. ચાલો આપણે દેખાડી દઈએ. જમવામાં છે મમરાનો ચેવડો, ગુવારનું શાક, રોટલી, છાશ. ચાલો ફટાફટ આપણે જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા 10 અને અત્યારે હવે આપણે જમી લીધું છે એકદમ. તો હવે આપણે અત્યારે શું કરવાનું ખબર હે? તો અત્યારે હવે આપણે બ્લોગ વિડીયો એન્ડ કરવો જોઈએ કે નહીં? કરવો જ જોઈએ. ચાલો બ્લોગ વિડીયો એન્ડ કરી નાખીએ. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધા લાઈક કરી દેજો, ચેનલ મને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.